અમદાવાદ રાજપૂત વ્યાપાર વિકાસ મંડળના રાજસ્થાન, ગુજરાતથી પધારેલા વિવિધ ક્ષેત્રના રાજપૂત વેપારીઓ યુવાઓ માટે રાજપૂત ઇમ્પોર્ટ એક્સપોર્ટ બિઝનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં મોટી સંખ્યામાં રાજપૂત વેપારીઓએ ભાગ લીધો હતો. ત્યારે નિષ્ણાત બિઝનેસ ફેકલ્ટી દ્વારા ખૂબ વિસ્તૃત અને આધુનિક સમય સાથેની બિઝનેસની માહિતી આપવામાં આવી હતી. તેમજ યુવા રાજપૂત એન્ટરપ્ર્યુનર રાજપૂત વ્યાપાર રત્ન એવોર્ડ આપવામાં આવ્યા હતા. સાથે રાજપૂત વેપારીઓએ અહીં અરસપરસ વ્યાપારી સંપર્કો સાધ્યા હતા. ત્યારે વ્યાપાર સ્પીચમાં નવા બિઝનેસ આઈડિયા અને મોડેલ રજૂ કર્યા હતા. આ સેમિનારમાં ઇન્વેસ્ટર, બાયર, સેલર, ટ્રેડર ગુજરાત, રાજસ્થાનના રાજપૂત વેપારી ભાઈઓ પધાર્યા હતા. ત્યારે રાજપૂત યુવાઓ અને વેપારીઓના વિકાસ માટેના રાજપૂત વિકાસ મંડળને સૌએ ખૂબ નિરખાર્યો હતો.
હું વિરલસિંહ રાવલ, રાજપૂત વ્યાપાર વિકાસ મંડળ સંકલન કરતા.
આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શેના લક્ષણનો કાર્યક્રમ છે?
રાજપૂત યુવાનો અને વ્યાપારીઓને ગ્રોથ વધારવા, વિકાસ કરવા માટે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો બિઝનેસ એ ખૂબ સરસ બિઝનેસ છે. એટલે રાજપૂત યુવાનોની એક ડિમાન્ડ હતી કે ઇમ્પોર્ટ એક્સપોર્ટની ટ્રેનિંગ રાજપૂત સમાજ તરફથી થવી જોઈએ. રાજપૂત વ્યાપાર વિકાસ મંડળ હંમેશા આવા કાર્યક્રમો કરતું હોય છે, જે વ્યાપારમાં વ્યાપાર વધારવા માટે આગળ વધે. આજે એનો સેમિનાર રાખેલો છે.
આ કાર્યક્રમો તમે કેટલા સમયથી કરો છો અને આગળના કેવા પગલાં રહેશે?
અમે લગભગ 45 વર્ષથી રાજપૂત વ્યાપાર વિકાસ મંડળ ચલાવીએ છીએ. જયપુર, દિલ્હી, અમદાવાદ, ગુજરાત અને દરેક ક્ષેત્રમાં અમે આનો પ્રચાર પ્રસાર કર્યો છે. અમારી ઈચ્છા છે કે રાજપૂત યુવાનો વધુ વધુ વ્યાપાર જોડાય અને જે વ્યાપાર કરે છે એ લોકો વધુ વ્યાપારમાં વિકાસ કરે, નવી ટેકનોલોજી, નવા આઈડિયા, નવા અપડેટમાં રહે એવી અમારી ઈચ્છા છે અને એ સમાજ માટે અમે કામ કરી રહ્યા છીએ. રાજપૂત વ્યાપાર વિકાસ મંડળમાં રાજપૂત સેવા વિકાસ ટ્રસ્ટ હેઠળ ચાલી રહ્યું છે, જેમાં 1800થી વધારે plastic, engineering, solar, information technology, industries, export એમ ઘણી બધી ક્ષેત્રના લોકો, વ્યાપારી રાજપૂતો જોડાયેલા છે. અમે લગભગ આ 15મો પ્રોગ્રામ છે. આની પહેલાં અલંગ business tour, Amul business tour, dairy ઉદ્યોગ એવા બધા વિવિધ વિષયોના પ્રોગ્રામો કર્યા છે, જે રાજપૂત યુવાનો, વ્યાપારીઓને એમનું નોલેજ વધારવામાં કામ લાગે. અમે સાથે રાજપૂત યુવાનોને એકબીજા સાથે મેળવીને વેન્ડર અને સેલર, બાયર એ લોકોને મેળવવા માટે મિટિંગો કરતા આવીએ છીએ. લગભગ 120 જેટલી અમે સફળ મિટિંગો કરી છે અને આ અમારો સફળ પ્રોગ્રામ છે 15મો, જે રાજપૂત ઇમ્પોર્ટ એક્સપોર્ટ ટ્રેનિંગ સાથે રાજપૂત વ્યાપારીનું ગેટ ટુગેધર રાખેલું છે. અહીંયા ગુજરાત, રાજસ્થાન, એમપી, યુપીના બી રાજપૂત અહીંયા પધાર્યા છે, જે આપ સૌને જાણ થાય.
રાજપૂત વેપાર મંડળ દ્વારા નવયુવાનોને શું સંદેશ આપવા માંગો છો?
નવયુવાનો એટલો જ સંદેશ છે કે ક્યાંક આપણે નોકરી ના મળતી હોય અને ક્યાંક નોકરી સાથે આપણે વ્યાપાર કરવાની ઈચ્છા હોય તો રાજપૂત યુવાનોને ચોક્કસ વ્યાપાર તરફ જોડાવવું જોઈએ. ઘણા બધા એવા વિષયો છે કે જ્યાં આપણે નોકરી ના મળી શકે કાં તો કોઈક મર્યાદા હોય, તો એ મર્યાદાને સીમામાં રહી નહીં પણ એની બહાર આવી તમારી સફળતા, સાહસ, લીડરશીપ આ બધું તમે તમારા જીવનમાં બહાર કાઢો અને વ્યાપારમાં તમે જોડાઈ શકો. એટલે વ્યાપારમાં એક મત એવો છે કે ઘણા રૂપિયા તો જ વ્યાપાર થાય, પણ એવું નથી હોતું. તમે 5, 10, 15 હજારની મૂડીથી પણ તમે સારો એવો ધંધો કરી શકો છો. એના ઉદાહરણો રિસર્ચ અમે કરેલું છે.